નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આમ તો આજે શુક્રવાર છે એટલે વન વીક વન રોડ અંતર્ગત નથી, પરંતુ ગેરકાયદેસર જે બાંધકામો છે, બાંધકામો ઉપર દર શુક્રવારે મહાનગરપાલિકા દ્વારા જે ડિમોલિશનની કામગીરી કરવામાં આવે છે, તેના અનુસંધાને આજે મોરબીના જે નવલખી રોડ છે, ધક્કાવાળી મેરડીમાંથી આગળનો જે રોડ છે તે નવલખી રોડ ઉપર અત્યારે મહાનગરપાલિકા દ્વારા જે છે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે ત્રણ ત્રણ બુલડોઝર દ્વારા, જેસીબી દ્વારા આ ડિમોલિશનની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. આ જે મકાનો છે તે મકાનો ઉપર અત્યારે દબાણો દૂર કરવાની, જે કાચા પાકા મકાનો છે તેના ઉપર દબાણો દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. આમ તો આ રોડ માર્ગ અને મકાન વિભાગ હસ્તક આવે છે, પરંતુ થોડા સમય પહેલાં જ આ મહાનગરપાલિકાને જે માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે છે તે સોંપવામાં આવેલો છે. ત્યારે આ રોડ ઉપર જે છે તે રોડની જે લંબાઈ છે કે એ પ્રમાણે અત્યારે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે. ત્યારે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી આપણી સાથે જોડાય છે. તમારું નામ કહેજો.
અ, Shubhambhai Patel Shubhambhai Patel junior town planner છું અહીંયા. અને આપણી આ કામગીરી દર શુક્રવારની જે કમિશનર સાહેબ કહે છે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટેની, તેના માટે નવલખી રોડ પર આ કામગીરી ચાલુ છે અત્યારે. અને ઓગણત્રીસ જેટલા મકાનો છે જે આજે ડિમોલિશ કરવામાં આવશે અહીંયા.
આ મકાનો ડિમોલેશન કરવાનું કારણ શું છે?
અ, મકાનો ડિમોલિશન કરવાનું કારણ એ છે કે રોડની પાસેના માર્જિન પા અને વોકળાની આજુબાજુ બાંધકામ રેખાની આસપાસ બાંધકામ કરવાનું નથી હોતું, ત્યાં આ લોકોએ બાંધકામ કર્યા છે જે ગેરકાયદેસર, જેમની એમને અગાઉ એમને નોટિસ મળી ચૂકી છે, એકવાર સુનાવણી પણ થઈ ચૂકી છે. તેના બાદ હવે આ તેમને પહેલાં સમય આપ્યો હતો જાતે દૂર કરવા માટેનો, પરંતુ તેમણે જાતે દૂર ના કરતા હવે મોરબી મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે.
કેટલા ફૂટ જમીન જે છે અહીંયાથી આ ક્લિયર થશે?
આ આ જે રોડ છે હકીકતમાં એંસી ફૂટનો રોડ છે, પણ હાલમાં દબાણથી નાનો થઈ ગયો છે, તેના માટેની અત્યારે કામગીરી ચાલુ રહી છે.
ઓકે, ઓગણત્રીસ જેટલા મકાનો ક્યાંથી ક્યાં સુધી અહીં છે?
ઓગણત્રીસ જેટલા મકાનો છે અહીં. આટલેથી સ્ટાર્ટ કરીને આગળ લાંબે સુધી છે.
ઓકે ઓકે, ઓગણત્રીસ જેટલા આજના જ પૂરું કરી નાખશે કાર્યવાહી?
ઓગણત્રીસ જેટલા ટોટલ મકાનો છે. હે હા, આજે કાર્યવાહી પૂરી થશે.
આજના જ કાર્યવાહી પૂરી કરે? ઓકે, ઓગણત્રીસ જેટલા મકાનો જે છે, આ એંસી ફૂટનો રોડ છે તે એંસી ફૂટનો રોડ થઈને અડધો થઈ ગયો છે. ત્યારે એંસી ફૂટનો રોડ પાછો બનાવવા માટે આજે રોડની માર્જિન જે છે તે માર્જિન ઉપર જે વધારાના જે દબાણો છે, જે દબાણો કરેલા છે, જે મકાનો છે ઓગણત્રીસ જેટલા મકાનો, તે મકાનો ઉપર મહાનગરપાલિકા દ્વારા અત્યારે ત્રણ ત્રણ બુલડોઝર દ્વારા જે છે કામગીરી હાથ ધરવામાં આવી છે અને ઓગણત્રીસ મકાનો જે છે તે આજે પાડી નાખવામાં આવશે. આ લોકોને દોઢ મહિના પહેલા પણ અહીંયા જ્યારે વન વીક વન રોડ અંતર્ગત જ્યારે અહીંયા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી હતી ત્યારે આ લોકોને સમય આપવામાં આવ્યો હતો કે તમારી રીતે ખાલી કરી નાખો, અને નોટિસ પણ આપવામાં આવી હતી, સુનાવણી પણ થઈ હતી, પરંતુ આમ છતાં આ ખાલી ન કરાતા આજે મહાનગરપાલિકા દ્વારા દર શુક્રવારે જેમ ગેરકાયદેસર બાંધકામો પર દબાણો દૂર કરવામાં આવે છે તેવી જ રીતે આ શુક્રવારે પણ જે છે તે નવલખી રોડ ઉપર દબાણો દૂર કરવામાં આવશે. આ ઉપરાંત જે સ્ટેટ હસ્તકના બીજા રોડ આપણી પાસે આવ્યા છે સ્ટેટ હસ્તકના બીજા જે રોડ આવ્યા છે એમાં પણ આવી જ રીતે દબાણો દૂર કરાશે કે?
તેમાં છે ને આપણી એલઓપીની કાર્યવાહી ચાલુ છે અત્યારે. તેમાં એલઓપીના જે પટ્ટા મારવાના હોય છે, જેટલા રોડ વિડ્થ હશે તે પ્રમાણે તેમાં વાંધા સૂચનો આપવા માટે દસ તારીખ લગીનો સમય છે એલઓપી વાળો. તે પૂરો ન થતાં તેમાં પણ આ પ્રકારે કાર્યવાહી થશે.
ઘણી બધી જગ્યાએ માર્કિંગ કરવામાં આવ્યો છે, દાખલા કે અમુક જગ્યાએ ત્રણ ફૂટ ત્રણ મીટર, અમુક જગ્યાએ તો એટલું જે છે દબાણ જે છે એવું થયેલું છે એવું, બરોબર?
હા, એ દૂર કરવામાં આવશે.
ઓકે, જે કોઈની માલિકી હશે તો માલિકીમાં કેવી રીતે કરાશે દબાણ?
માલિકી હશે તે પહેલાં તેમને વાંધા સૂચનો આપવા માટે સમય આપ્યો છે દસ તારીખ સુધીનો, જે એલઓપીની જાહેરાતમાં આપણે લખ્યું છે તેમાં તે લોકોને જે વાંધા સૂચનો હોય તે રજૂ કરી શકે, તેના પ્રમાણે આખરી નિર્ણય લેવાશે.
એટલે અત્યારે માર્કિંગની કાર્યવાહી ચાલુ છે. જે દસ રોડ સ્ટેટ હસ્તકના હતા તે મહાનગરપાલિકા હસ્તક આવી ગયા છે. તે રોડ પર ઘણી બધી જગ્યાએ તમે જોઈ શકો છો કે ત્રણ મીટર કે સાડા ત્રણ મીટર કેવી રીતે માર્કિંગ પણ કર્યું છે કે જે રોડની જે રોડની જગ્યા જે છે એમાં બાંધકામ થયેલું છે અથવા તો પોતાની જગ્યા છે કે જે રોડ મોટો કરવામાં આવે છે તેમાં તેના માટેના વાંધા સૂચનો દસ તારીખ સુધી જે છે તે મહાનગરપાલિકાની ટીપી શાખામાં તમે વાંધા સૂચન રજી કરી શકો છો. આ ઉપરાંત ન ખ્યાલ આવે તો તમે ટીપી શાખામાં પણ જે છે તે અંગેની માહિતી પણ મેળવી શકો છો. તે અંગેની જાહેરાત પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. ત્યારે વન વીક જે આવી જ રીતે જે ગેરકાયદેસર બાંધકામો છે દર શુક્રવાર પણ કાર્યવાહી કરવામાં આવશે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.